Good morning everyone. ધોરણ ત્રણ, વિષય Gujarati, કવિતા આઠ, કીડી હતી કે હાથી હશે? નમસ્કાર બાળકો, ધોરણ ત્રણમાં વિષય ગુજરાતીમાં કવિતા આઠ, કીડી હતી કે હાથી હશે, આપણે આગળ પેજ નંબર એકસો ઓગણીસ અને પેજ નંબર એકસો બાવીસ ભણી ચૂક્યા. હવે આપણે પેજ નંબર એકસો ત્રેવીસ ભણીશું. ચાલો આગળ વધીએ. એકવાર ચંદુ હાર્યો, એકવાર ટીકુ હારી. થોડું પાણી પીને ફરી રમવા લાગ્યા. એકવાર ટીકુ હારી, એકવાર ચંદુ હાર્યો અને પછી ફરી પાછું પાણી પી અને ફરી બંને રમવા લાગ્યા. ચંદુએ બુદ્ધિ વાપરી. મોટા મોટા ગોળ પથ્થરો વચ્ચે પૂંછ, મોં, કાન સંકોરી બેસી ગયો, જાણે કોઈ પથ્થરો જ જોઈ લો. ચંદુ હતો એ ચંદુએ બુદ્ધિ વાપરી બુદ્ધિ વાપરી અને એ વયો એ ગોળ ગોળ પથ્થરોની વચ્ચે છુપાઈ ગયો. ટીકુ કહે, એન ઘેન દીવા ઘેન, ચંદુ સંતાઈ ગયો કે? હું આંખો ખોલું, હવે બરાબર સંતાજે હો, પૂંછડી પણ દેખાવી ન જોઈએ. હી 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 હી. ટીકુ હસવા લાગી અને ટીકુ કહેવા લાગી, ચંદુ આ વખતે બરાબર સંતાજે હો, તારી પૂંછડી બહાર દેખાવી ના જોઈએ. ટીકુએ આંખો ખોલી, બધે ચંદુને શોધ્યો, પણ ચંદુ તો શું, તેની પૂંછડી પણ દેખાતી ન હતી. ટીકુ આંખો ખોલીને જોવે છે તો બધી બાજુ આમથી આમ નજર નાખે છે, પણ ક્યાંય ચંદુ શું, પણ ચંદુની પૂંછડી કે ચંદુના કાન કે ચંદુનું મોઢું પણ દેખાતું નહોતું. ટીકુએ તો એક મસ્ત મોટા પથરા પર ચડીને પણ જોયું. ટીકુ એક બહુ જ મોટા પથ્થર પર ચડીને પણ જોયું, પણ ચંદુ હાથી ક્યાંય ન મળે. થાકીને તે પથ્થર પરથી નીચે ઉતરી. થાકી ગયો અને થાકીને તે પથ્થર પરથી એકદમ નીચે ઉતરી ગઈ. આવડો મોટો ચંદુ સંતાયો ક્યાં હશે? દેખાતો કેમ નથી? તે કહેવા લાગી, બાપરે, આવડો મોટો ચંદુ ક્યાં સંતાયો હશે? ક્યાંય દેખાતો નથી. ટીકુ જે પથ્થર પર ચડેલી તે પથ્થર ઊભો થયો. અરે, એ તો ચંદુ હતો. તે જોર જોરથી બૂમો પાડવા લાગી.
ટીકુ જે પથ્થર પર ચડીને ઊભી હતી એ પથ્થર પથ્થર નહોતો, પણ શું હતું? ચંદુ હાથી હતો. એટલે ચંદુ હાથી હતો તો ચંદુ હાથી જોર જોરથી બૂમો પાડવા માંડ્યો, હું જીતી ગયો, હું જીતી ગયો, યસ, હું જીતી ગયો. ટીકુએ અક્કલ વાપરી. તે પગ પર થઈને ચંદુના કાન પાછળ સંતાઈ ગઈ. ટીકુએ શું કર્યું? આઈડિયા વાપર્યો. આઈડિયા વાપરી અને ચંદુના કાન પાછળ જઈને સંતાઈ ગઈ. ચંદુની ચામડી જાડી, એને ખબર પણ ન પડી. ચંદુએ આંખો ખોલી ટીકુને ખૂબ શોધી. ચંદુ આંખો ખોલી અને ટીકુને આમથી આમ શોધવા લાગ્યો, પણ ક્યાંય ટીકુ મળે નહીં. ઝાડની ઉપર જોયું, નીચે જોયું, ડાળીઓમાં જોયું, પાંદડાઓમાં જોયું, આંખો ઝીણી કરીને જોયું, ટીકુ તો દેખાતી કેમ નથી? હું તો હાર્યો, તું જીતી. ટીકુબાઈ, બહાર આવ હવે. ચંદુ કહે છે કે મેં બધી જ જગ્યાએ જોઈ લીધું, પણ ટીકુ ક્યાંય દેખાતી નથી. તો ટીકુ, હવે પ્લીઝ તું બહાર આવી જા, હું હારી ગયો ને તું જીતી ગઈ, તું બહાર આવી જા. હું જીતી ગઈ, હું જીતી ગઈ, આ રહી હું તારા કાનની પાછળ. તને તો ખબર પણ ન પણ નથી કે હું તારા પર ચડીને સંતાઈ છું. હી હી હી. ટીકુ કહે છે કે હું જીતી ગઈ, હું તારા કાનની પાછળ છું, જો આ રહી હું, હું તો અહીંયા જ સંતાઈ છું, તને ખબર ના પડી ને કે હું તારી કાન પાછળ સંતાઈ છું. એકવાર તું જીતી, એકવાર હું જીત્યો ટીકુડી. ચંદુ કહે છે કે ટીકુડી, એકવાર તું જીતી ગઈ ને એકવાર હું જીતી ગયો. એકવાર હું હારી, એકવાર તું હાર્યો ચંદુડા. ટીકુ પણ એવું કહે છે કે એકવાર હું હારીને એકવાર તું હાર્યો ચંદુ. એ તો ઠીક છે, પણ ઝાડ ઝાડ રમ્યા હોત તો બહુ જ મજા આવત અને હું જ જીતી જાત. ચંદુ કહે છે કે જો ઝાડ ઝાડ રમ્યા હોત ને તો હું જ જીતત, તને ના જીતવા દેત. જે સૌથી મોટું ઝાડ પાડી આપે તે જીતે. હા હા હા. ચંદુ કહે છે કે જે સૌથી મોટું ઝાડ પાડીને આવે એ જીતી જાય. હી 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 હી. એમ તો આપણે દર દર રમ્યા હોત તો હું પણ જીતી જાત ને. ટીકુ કહે છે કે જાને હવે, એમ તો આપણે દર દર રમ્યા હોત તો હું જીતી જાત. જે નાનામાં નાના દરમાં ઘૂસી શકે એ જીતે. હી હી હી. ટીકુ કહે છે કે જે નાનાથી નાના દરમાં ઘૂસે એ જીતી જાય. એ સાંભળી ચંદુ હસી પડ્યો. હા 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 હા. તેની સૂંઢમાંથી પવન છૂટ્યો. આજુબાજુની જમીન સ્વચ્છ થઈ ગઈ ને ટીકુ બહેન પણ ત્યાં ઉડ્યા.
ચંદુ પણ જોર જોરથી હસવા લાગ્યો અને જેવો હસ્યો એટલે એની સૂંઠમાંથી પવન છૂટવા લાગ્યો અને એની પવનમાં એની સૂંઠમાંથી જેમ પવન છૂટે છે એમ જમીન ચોખ્ખી થઈ જાય છે અને તેમ જ ટીકુબેન પણ ઉડી જાય છે. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે જઈશું પેજ નંબર એકસો ઓગણત્રીસ પર. ગીત ચિત્ર ગયું બદલાઈ. એક દિવસ પીંછી લઈ રામુ કંઈક ચિતરવા બેઠો. સરસ મજાનો રંગ ભરીને કરે લસરકો હેઠો. ઘડીક વાર એ રંગ જુએ ને ઘડીક જુએ આકાશ. પળમાં પીંછી બોળીને એ કંઈક ચિતરતો ખાસ. ચિત્ર રૂડું ત્યાં એણે કીધું, આભ સાંજનું દોરી દીધું. પીંછી મૂકી દઈ બાજુએ કામ બધું સંકોરી લીધું. ને એવામાં રાત પડી ગઈ, રંગ ગયા ક્યાં ઉડી. રામુએ લઈ રંગ શ્યામને આભ દીધું ઢબૂરી. ત્યાં તો દીઠો ચાંદલિયોને દીઠા ટમટમ તારા. રામુએ પાછા પીંછીથી ચિતર્યા રે ચમકારા. ત્યાં જ પડી ગઈ સવાર, આભનું ચિત્ર ગયું બદલાઈ. પંખી કલરવ કરતા ગાતા તે જ ગયું પથરાઈ. રામુ મૂંઝાતો બેઠો કે કેમ કરું ચીતરવું? સાંજ ઉપર તો રાત કરી પણ અજવાળું ક્યાં ભરવું? જેના લેખક છે કીર્તિદા બ્રહ્મભટ્ટ. વિદ્યાર્થી મિત્રો, તમને લોકોને અહીંયા આગળ બે ઈમેલ આઈડી આપવામાં આવી છે. જે ઈમેલ આઈડીની અંદર જે તમને પીડીએફ મોકલવામાં આવે છે એ પીડીએફમાંથી તમારું હોમવર્ક કરી અને તમારે અમને આ ઈમેલ આઈડી ઉપર મોકલવાનું રહેશે. ઓકે, ચાલો ત્યારે ફરી મળીશું.